તો હાલો મિત્રો, જા આ છે આપણું ગૈરી મોટું જંગલ. જંગલમાં અત્યારે આપણે આવ્યા છીએ. આવ્યા હતા આપણે રેતી ગોતવા હારું આવ્યા હતા જંગલમાં. રેતી એમ કે નવા મકાન બનાવવા છે, તો રેતી આપણે નદીની વાપરવાની છે, બરાબર છે? તો આપણે આવ્યા હતા અત્યારે રેતી ગોતવા હારું. અહીંયા નદી છે બાજુમાં ત્યાં ને ફરતી કોરા અમારું હારું રસ્તો ભૂલાઈ ગયો. રસ્તો જાવું કઈ બાજુ છે? આમ આમ જાવું કે આમ જાવું કે હેર પૂછતી નથી કઈ બાજુ રસ્તો હોય છે.
લાય, કોણ છે?
એટલે આયા ધોરાદી હાથ કોણ પાડે અત્યારે? રાત રાત હોય તો આપણે સમજ્યા, આ ધોરાદી કોઈ હાથ પાડે છે આપણને. એટલે અહીંયા ઊભું ન રહેવાય, બહુ સટકાય જમણા વહેલી ટકે, પણ રસ્તો નથી જડતો, શું કરું?
લાય, ઉભા રે, કોણ છે?
બીજી વાર હાથ આવ્યો. આમાં હે ને વાકું વાકું જો આ રસ્તો ગલેરી છે, વાકું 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 કરતું નીકળી જવું જોઈએ. આ ઊભું ન રહેવાય. તો હાલો હવે જાય છે આપણે ઘરે. આ રસ્તો બહુ ખતરનાક, આ તો રસ્તો છે બહુ ખતરનાક, જંગલ રસ્તો ભાઈ રસ્તો જોજો. નીકળાવ આપણે. હા, હવે તો ટાઢ ફરી, બાકી બી ગયા તા આપણે. હવે કોઈ હાથ નથી પાડવું ને, હવે વાંધો નહીં. હવે આપણે એરિયો આવી ગયો, હવે તો પૂગી જાવ આપણે. એટલે આ એ વાહે આવતું લાગે થોડા, ભાગવા દે. ઘૂઘરી કમ કમ થાય છે. હા, એ ન રહેવાય ભાઈ. હાલો હાલો, આપણે વિજય ગાડીએ કાંઈ કા આપણે ગાડી આવી ગઈ. હમણાં ગાડી પર બેસીને ભાગ, જલ્દી જલ્દી ચાવી કાઢીને ભાગી અહીંથી. હવે આપણે પૈસા 2-3 રૂપિયા એ પડી જાય. એટલે આ 20 ની આ પૈસા બહુ પડી જાય મારી પાસે. ઓલી બાજુ નથી ને, આપણે પેલા ભાગી જાય ભાઈ. આ પાછું જો એ ભેગા લાય આડો ઉભો રહે. અલા, અલા, એ.